નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ટ્રેક્ટર અને ટ્રેલર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube ચેનલ, વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો અને ટ્રેલર બંને કિશનભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ. ટાયર સારી કન્ડિશનમાં છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયર જોઈ શકો છો. ટાયર સારી કન્ડિશનમાં છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિશનભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર અગિયાર. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, તે પણ કિશનભાઈને વેચવાનું છે. Krishna trailer Gondal, full heavy trailer, નેવું ફૂટનું. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ હેવી બનાવટનું, ચૌદસો કિલો વજન, એકવીસ ધોકા, છ એમએમ તળિયાની પ્લેટ, પાંચ ટન જેક હેવી ફૂલ ગેરંટીવાળો, સાઈડના પાટિયા ચાર એમએમ, ફૂલ હેવી બનાવટનું ટ્રેલર કિશનભાઈને વેચવાનું છે. ટાયર પણ કંપનીના. ટ્રેલરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિશનભાઈને ટ્રેક્ટર અને ટ્રેલર બંને સાથે વેચવાનું છે. બંનેની કિંમત ત્રણ લાખ ત્રીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને મૂળ ગોમટા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કિશનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.